શ્રી સ્વામિનારાયણ મંદિર કડી શ્રી ઘનશ્યામ મહારાજ 105માં વાર્ષિક પ્રતિષ્ઠોત્સવે કેસર જળ, પય, ધૃત, દધી, શુદ્ધોદક જળથી અભિષેક, અન્નકૂટ દર્શન, નિરાજન, જ્ઞાન મહોદી આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજના આશીર્વાદ વગેરે આધ્યાત્મસભર કાર્યક્રમો યોજાયા. કડી એટલે ગુજરાતનું કાશી. કડી સોનાની દડી, કિલ્લા કડી, કસબે કડી, કંડવડી, કવડી કડી, સુલતાનાબાદ, રસુલનગર એવા વિવિધ નામ ધરી કડીનો એક રંગીન અને યુગો જૂનો પ્રાચીન સાંસ્કૃતિક આગવો વારસો છે. કડીની ધાર્મિક અને આધ્યાત્મિક અસ્મિતા પણ અદ્ભુત છે. શ્રી સ્વામિનારાયણ મંદિર કડી અનેક મુમુક્ષુઓના શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર સ્થાન છે. કડીની ધરા પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાન, શ્રી જીવ સ્વયં મૂર્તિ જીવન પ્રાણ અબજી બાપાશ્રી તથા સ્વામિનારાયણ ભગવાનની સાર્વભૌમ નાદવંશીય ગુરુ પરંપરાના દ્વિતીય વારસદાર એવા અજોડ મૂર્તિ શુદ્ધરુ શ્રી નિર્ગુણદાસજી સ્વામી બાપા તથા નીડર સિદ્ધાંતવાદી સદગુરુ શ્રી ઈશ્વરચરણદાસજી સ્વામી બાપા તથા સદગુરુ શ્રી વૃંદાવનદાસજી સ્વામી તથા શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાના પુનિત પદાર્પણથી પવિત્ર થયેલી પાવન ધરા છે. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદી પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી મહારાજની અધ્યક્ષતામાં શ્રી સ્વામિનારાયણ મંદિરમાં બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજના 105માં વાર્ષિક પટોત્સવે શ્રી ઘનશ્યામ મહારાજને કેસર જળ, પય, ધૃત, દધી, શુદ્ધોદક જળથી પંચામૃત અભિષેક, અન્નકૂટોત્સવ તથા નિરાજન પણ કરવામાં આવી હતી.
શ્રી સ્વામિનારાયણ મંદિર કડીમાં આજે સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનનો 105મો વાર્ષિક પાટોત્સવ શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં અને દેશ વિદેશના અનેક હરિભક્તો, પૂજનીય સંતો આ પાટોત્સવમાં લાભ લીધો હતો. સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાન કેવળ દયા કરી, કૃપા કરી અને આ કડી શહેરમાં પધાર્યા, જેને આજકાલ કરતા 105 વર્ષ પૂર્ણ થયા અને પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે કેસર જળ, શુદ્ધોદક જળ, દહીં, ઘી વગેરેથી પંચામૃતથી અભિષેક કરી અને ભગવાનના એ દર્શન વર્ષમાં એક વખત તે તે દર્શનાર્થીઓને થાય છે તે દર્શન કરાવ્યા હતા. અને આ પ્રસંગે જીવન પ્રાણ બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણો, પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના આશીર્વાદ વગેરે અધ્યાત્મ સભર કાર્યક્રમો યોજાયા હતા. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.